એટલે તાપ કરવા દે છે લ્યા. વી ટાઢ પડે છે.
લા ખેમા કાકા, શું કરો?
હા, આ તાપ કરું લ્યા.
તાપ?
હા,
હડો, મારે ઉંસાળામાં પાણી વાળી વાત, હું એ તાપ કરાવરાવું. આપણે બે ભેળા થઈને તાપ.
મારે તાપ પાણી વાળ્યું છે. ભાગો તાર, હું બત્તી મારી ગયો.
હા તો ઉભા રહો, ઉભા રહો, હું બત્તી બંધ કરી.
બીજું બંધ કરો, હું બત્તી મારી ગયો. ઓલા હોય કે ચાલ કાપશે, ઓ રાખો એમ.
પેલું જ હારું.
હા, આટલે લાવજો. ભાગો અને ઓલા આવજો, ઝાડુ જ આખું મિલો ના હતો.
હારું વેટાઈ રે.
લાવજો એને ભાગો, હું તાપ કરું. પણ હું તે તાપ વાટ આમી હું મેં ઉડાવ.
મેણ્યું હોત તો હારું હોત, તાર હળજી તો.
તમે એટલે કરે બત્તી કરો તમારી જે અજવાળું જોવે હોય. હું એટલે તમારે મેણી ઉઠીને આવું.
હારું જો.
અલ્યા રોચા, અલ્યા
ખેમા કાશી શું? એ એ હળગી જો, હળગી જો. આ જેતમાય મારો વલી નાખ્યો.
અલ્યા પેલું જય માતાના હેડ લે, આ સો પડ્યું હેડ લે, ભૂત આયું.
જો આયું પણ એ મારે પાણી વાળી હોય, મારે ચારો ભરી જાય.
અલ્યા પેલે અલ્યા પાણી તો સો વાગ્યું લે.
હું એક તાપું.
માતાના મન તો ચો બીરા. અલ્યા આળો વેણવા જતો હેડ.
હે ચોકન હતું, બતાવ કરી, બતાવ કરી.
અલ્યા નાઈ જાવ તું.
હું પમાવું ભૂતની પમાવું.
હા, નાઈ ભમાવ તું હેડ.
જો જાહા પણ આપણે બે.
ઘરે હેડ, હવે માર તો નહીં આવું.
ચાલા ભાઈ, મારે પાણી વાળી છે.
તાર જાવ જા, હું તો હેડ્યો ઘરે.
હા, હું એકલો જ ના, મને તો બીક લાગે.
આ તા હેડ, તાર હેડ.
એ કમલા, બીક તું એ બીવરાવી ચમ કોકની?
અલે ચાલ.
મ- મને બીક લાગી.
અરે આવી અડધી રાતના જઈ ગયો તો લ્યા.
મને તો મારા આગળ પાણી વાળા મેલ્યું તું, મને થોડી બીક લાગી તો હવે ઘેર જઉં.
હા, યાર તાર મોરે મોહાણી આવી.
તો મોથી બીવરાય મત, પણ મને તો બીક લાગે.
અલા ભાઈ, નીચે તો હેડવું પડશે કે આપણે?
હા અલ્યા,
હા, ઓ તો મોહાણીયા જેવું ટુ ટુ બોલે હારું હે ના.
અલે હા હા, અલે હા હા. લે આ કોકી જીતવા ગળે લે ખમકલા કમલા.
બે હા તાર આપણે હવે કરીને જાવ. એ શું બોલે લાગ્યું?
લે આ કોક છે લે.
એ પેલી બાજુ કોક છે લે.
લે કોક લે, કોક છે ઓય.
અલે પણ મને તો નહીં દેખાતું, આ બાજુ કોક બોલે હારું હે.
અલે મને દેખાશે છે કોક. અલે ઓય, અલે કમલા ઓય, અલે ઓય, એ કમલા બસાઈ લે.
લે પેલું હે લે કોક. કમલા પકડો શું?
એ એ કમલા, અલે મને મારવાનો ર મેલીન જતો રે. અલે ભૂતાઈ લે. એ કમલા, અલે એ, અલે એ.
અરે આપણા જાગુડું શીખો જોજો, એને કોઈ કોઈ થાય ને એને કાકો મન મહિનો અક્ષી મન લેવા જવું પડશે એને. એ જાગુ, જાગુ, એ જાગુ. લે મારું બેટું આ તો મોરે આવ્યું.
ચબ્બુઆ કા, એ ચબ્બુઆ કા, આ તમારા છોકરાને કોક થયું હે.
હા ભાઈ. શું શું છે?
એટલે મોહાણીએ પડ્યો તો બે ફોન થઈ.
ચમ?
ચીકા તમે પ- ચારા આવવાના તમારે.
એ જાગુ જાગુ, લે પાણી લે, પાણી લે, પાણી લે. એ જાગુ જાગુ જાગુ, લાજે પાણી ભાઈ.
લો.
ઓય, શું શું તું?
જાગુ.
હે, શું આવ્યું લે?
કાકા આયો.
હે, ચોય તું ભૂત આવ્યું?
ભૂત ભૂત.
હે, ચોય ગયો તો કે નારી આવતો તો તું એમ કર્યું? હે હા, ક્યાં નારી આવતો હતો તું?
હું પોણી વાળા જતો ને એટલે મોરે આવ્યું તું કોક. અમે બે જણા આવતા હતા.
હજી
એટલે મન ઓય પડ્યું તું,
મોરે આય તું.
ઓય પડી તું?
માં પાસે ના આવ્યું ઠેઠ.
એવું છે?
હા.
તો મરાઈ ગયા લ્યા.
કેમ?
આ તો સમજી ગયો હે.
ભુવા લાવવા પડશે એમ તો.
તો કાલે વાત તો ભુવા તો અત્યારે રાતના કોણ આવે? બાર વાગે, એક વાગે.
કોઈ ના આવે.